राहों में फूल गिरते हैं उठाता है कोई कोई, और दोस्ती सभी करते और निभाता है कोई कोई।
ભાઈ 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 મમ્મી કેવી લાગી? કઈ ઘટે જ નહીં.
મસ્ત હો ભાઈ.
ડિજિટલ શાક બનાવવાનું.
ડિજિટલનો સ્પેલિંગ બોલજો.
હે, એવું તો અમને ના આવડે.
ડિજિટલનું સ્પેલિંગ જે ભાઈ પચાસ હજારના ડટો ઘા કરી દે, પણ હજી એક આવો થઈ જાય તો મેળાવી જાય, કેમ કે મારે બીજા મેરે કોઈ મેરે લેવા નહીં યાર.
એટલે એમાં હું મૂંઝાઈ ગયો ભાઈઓ ભેગો ન આવે તો કેમ આવે?
ભાઈ ભાઈ હું વાત છે ને, એની મમ્મી એની ટેટી ખાઈ ગઈ.
એમાં છે ને હવે લીંબુ થાય ને માં તો વીસ છે, તમને ખબર ન હોય ને.
હા હવે હવે લઈ લેવા વેસવાની જાગર.
મને દવા મારવી પડશે.
તો આ ફોદીનો આપણો ન ભરી જાય.
એ તો પાસો થઈ જાય ફોદીનો તો.
કૃષ્ણ ફેમિલી કેમ છો બધા મજામાં? તો પેલા તમે લોકો મજામાં જ હશો. નવા લોકોમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી યાર. ને અત્યારમાં અમે સવારમાં પહોંચી ગયા છે અમારા ખેતરની અંદર. ને ભાઈ આજે જોશના મને કહે કે પેલા તો છે ને એક ઝાપટ મારું, કેમ ખબર તને?
કાલ મારી નથી એટલે
હા, કેમ કે ફેમિલી કાલના બ્લોગમાં આપણે તમને જોયું હતું ને બધાને, ભાઈ આપણે રાજકોટ હતા ને એ માટે છે. તો આજે છે ને ભાઈ અમે છે ને એમ તો ફેમિલી છે ને ભાઈ અત્યારમાં અમે નેદવાનું જે કામ હતું એ બધું છે ને મેં મેં નારેડનું કામ પૂરું ને કેટલા ચારા નથી દેખાય જોશ ને તેન મમ્મીએ એક જ ચારો રહ્યો અને ભૂખ બહુ લાગી ગયો હવે.
લાવન મેં તમારી ટોપી એકવાર કાઢી નહોતી. એક ક્યારો રહ્યો તો મને લાગી.
ભાઈ હવે છે ને મમ્મી પહેલાં તો એક વાત કહું, હમણાં મમ્મી મેરે જઈને પૂછું, મમ્મીએ છે ને ત્રણ ચારા નહીં દે અને અહીંયા એક ચારો નહીં દે.
હવે સાવની.
આડી મમ્મીને આપણે પૂછીએ બરાબર. અમારા ક્રિશાબેન એમ કહે છે કે ભાઈ આ વસ્તુ શું છે ને આનું બને હું? તો ક્રિશા ત્યાં આની વસ્તુ કઈ દે કંઈ બનાવી ના નામ તને આવડે?
હા હા.
તો ભાઈ તમે બધે ફટાફટ કમેન્ટ કરીને કહેજો ભાઈ કે આને શું કહેવાય, આ કહેવામાં ઉપયોગ થાય. ફેમિલી એક ખડ એવું થઈ ગયું છે એનું નામે નથી આવડતું. મારી મમ્મી એમ કહે કે આ ખડ જવાનું નથી. હે મમ્મી કેવું ખડ છે એ?
એ આખી જો આવું વેલારું છે.
તો ભાઈ આ કંઈક વેલારું ખડ છે. તો હવે આને કાઢવા હાટુ શું કરશે મમ્મી?
હવે મને દવા મારવી પડશે.
તો આ ફોદીનો આપણો ન ભરી જાય.
એ તો પાસો થઈ જાય ફોદીનો તો.
તો હવે અમારો ફોદીનો જો કેવો લીલો સમ છે. તો આમાં છે ને ભાઈ હવે કંઈક દવા મારીને કાઢવી પડશે, કેમ કે મારી મમ્મી એમ કે આ ખડ ગદનું એવું ક્યાંથી આવી ગયું ને ખબર જ નથી પડતી.
હા,
વેલારું આને નેદવું પોહાય જ નહીં મમ્મી, પોહાય
આ પોહાય ને આમાં તરત થાય પાછું.
થાકી જવાય કા કાલા અમુ ને નેદા આવડે તને?
હમ.
શીખડાય તો ભાઈ કેમ નેદાય? હા હા ફેમિલી અત્યારે છે ને ભાઈ ઘરે જતા જતા મારા મમ્મી મારા પપ્પાને કહે કે આ બધી ભરવા લાગો ને ઘેર કે છે ને સુલાગરી કે બર્તન શા કરવામાં રોટલા કરવામાં આવે છે. મારા પપ્પાને લગાડી દીધા ધંધે પપ્પા, બરાબર ને પપ્પા?
નારેડી છે ને એનું પત્તું કે કોઈ વસ્તુ વેસ્ટેજ જાતી જ નથી. એનું તાલાના પર અત્યારે મશીન આવી ગયા છે, તમને ખબર હોય તો પીળી નાખો એટલે ખાતર થઈ જાય છે.
હા, હરિયું કાઢવાના,
પછી આ બધું તમારે ચા પાણીમાં ને રોટલામાં ને એવું બધું ઉપયોગી થાય. એનું
આમાંથી ત્રોપો અને કોલું આપણે તેલ નીકળે,
આ તો આ બધું સુકાઈ જાય, ટોપરું હોય તો એમાંથી તેલ નીકળી જાય, સુકાઈ જાય, કટિંગ કરી નાખો એટલે શાળામાં ઠંડી ઋતુ હોય તો એનો તાપ આકરો હોય, બાળવામાં બધું બહુ ઓલું થાય,
બારવામાં હાલે. પછી આવા બધી પટપટી અમારી મમ્મી જેવા હોય ને એ કે હાલો હાલો સુલાગર લઈ જાઓ શા કરવા થાય એમ મમ્મી.
હમ
સુમા હે પછી જાજે બર્તન ન ભરાય ને એટલે આ હક રાખી રાખો તો ટાઈમ લાગે કા.
ટાઈમ આવે, ઉપયોગી થાય.
પપ્પા એક શાયરી તો કરી નાખો. હાલો હાલો
અરે ભાઈ, મને શાયરી તો હું તો ઘરડો માણા, મને શું આવડે?
આવડે મમ્મી, આવડે ને?
પણ આ બધાને કહેતો જાજે, એટલે તારા વિડિયા છે ને બધા દોસ્તારું તે બનાવ્યા હોય ને તો બધું લાઈક શેર એમાં કરતા રહે, એટલે દોસ્તી કે જે બધા નભાવે.
હા એ
એટલે તારો વિડીયો છે ને એમાં રાહો મેં ફૂલ ગિરતે હે ઉઠાતા હે કોઈ કોઈ, ઓર દોસ્તી સભી કરતે ઓર નિભાતા હે કોઈ કોઈ.
હા ભાઈ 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 મમ્મી કેવી લાગી? કઈ ઘટે જ નહીં ને.
મસ્ત હો ભાઈ, કઈ ન ઘટે.
એટલે ભાઈ મારા પપ્પાનું કહેવાનું એવું છે કે ટૂંકમાં ફ્રેન્ડ બનાવ્યા એટલે જો કે તમે બધા ફેમિલી મેમ્બર જ ગણાવો, એક દોસ્તાર આમ દોસ્તારની જેમ જ હોય. એટલે મારા પપ્પાને કહેવું છે કે લાઇક કરજો, તમારા પરિવારને શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મજા આવે એવી એક કમેન્ટ પણ કરી દેજો. હું આ જોશના મને શું કે ખબર છે ફેમિલી કે ભાવે છે આમાં લીંબુ તો એવા ભાઈ નાના નાના એવા બરાબર ને. અત્યારે લીંબુનો ભાવ લગભગ કિલોનો ભાવ કેટલો છે ખબર તને?
દોઢસો બસો હોય છે.
દોઢસો બસો રૂપિયા થઈ જાય ને ઉનાળો હોય એટલે અમારે શરબત પીવું બહુ જોઈએ ભાઈ બરાબર ને. જોશના તમે આના ઉના ગયા ઉનાળામાં વિડીયો જોયો તો ખબર છે જોશના મારે બહુ શરબત બનાવતું બરાબર. થોડા લીંબુનું કંઈ કરવું પડશે, શું કરશું જોશના? ત્યાં તો થઈ જાય.
મારા આમાં છે ને હવે લીંબુ થાય ને માં તો વીસ છે એવા, તમને ખબર ન હોય ને.
હા હવે હા લાઈ લેવા વેસવાની જ્યાં હું શરબત હાટું રાખવાનું કહું નહીં કે મને કે વેસી નાખો. જો જે આવ્યા બરાબર આ બધું જો અહીંયા જરિયા આવી રીતના પણ નાના નાના છે અને બહુ દેખાય નહીં, કેમ કે છે ને જોશના લીલે લીલું બધી રહ્યું ને એટલે દેખાય નહીં, પાકે પછી જો જો જોશના કે જો જો આવડા આવડા જો ફૂલ થયા.
ત્રણ ફાલના લીંબુ છે આમાં.
હા આ મારો કાલો છો દોડતો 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 આવે. થકવી દીધી, હાલતો જ નથી ને.
ઊભી જ જાય.
જો બીજો પાસે જો જો ફેમિલી જમવા બેહું તો આ રોટલાનો ગરવોય મારી મેરે મેડમ હરાવે બોલ.
તો પાપડ નો ન લઈ આવ્યા હતા.
હવે પાપડનો લઈ આવો, પેલા રોટલાને લઈ આવો, હવે પાપડનો લઈ આવો. હવે આમાં શું કરવું યાર? ડુંગળી ફટાફટ મોર નાખ. અને લીંબુ તો આપણે જો ભાઈ આ ઓલી લીંબુડી હતી ને એમાંથી એક લીંબુ મળ્યું તો લેતા આવ્યા. બાકી ઠંડી ઠંડી સાઈઝ બરફ નાખી તો ફૂલ ઉનાળો ચાલુ થઈ ગયો, તડકા કેવા પડે. જમી લે અને શાક કેવાનું બનાવ્યું છે ને
રીંગણા, બટેટા, હિંગુ, વાલ
એટલું બધી? અમુક અમુકને અત્યારે કોઈ શાકભાજી મળતું નથી ભાઈ શાક બનાવવા માટે, અહીંયા તો ચાર પાંચ જાતના નામ દઈ દીધા.
ને એક નોખું ગલકાનું પપ્પા હાટું બનાવ્યું.
તમારા નક્ષભાઈ રિહાઈ ગયા. કાં રિહાઈ ગયો? કેમ કે છે ને એની મમ્મી એની ટેટી ખાઈ ગયા. આ ટેટી થોડી લાગે તો આમ મને જોતા ઓલી કે આ મોરી મોરી છે.
મસ્ત
તને ભાવે?
લ્યો એક
નહીં ભાઈ, મેં મારી જિંદગીમાં કોઈ દી ફેમિલી ટેટી ખાધી નથી ને આપણે ભાવે નહીં. કેમ કે ના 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 મને ભાવે જ નહીં બરાબર યાર.
એક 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 મારું માણસ રાખો છે તો હું છું
ના ના તને ભાવે ભાઈ ટેટી ભાવે? નહીં, આને નથી ભાવતી. હું ખાલી સાખી લઉં, મને એક જીરીક બટ કેમ કે ભાઈ આપણે કોઈ દી ખાય
મસ્ત ની છે.
આનો સ્વાદ જ કંઈક અલગ અલગ પોપિયા જેવો છે. આવી ટેટી હોય બાપને અહીંયા કોઈ દી. ફેમિલી અત્યારે પાછો આવ્યો તો પરેશભાઈ ઓફિસે થોડું ઘણું બેંકનું કામ હતું એટલે હું પતાઈ આવ્યો છું ને યાર. હમણાં એક મેં નવી વસ્તુ મારે થોડું ઘણું છે ને લેવાનું હતું બરાબર. તો પરેશભાઈને હું કહું કે પરેશભાઈ થોડા ઘણા પૈસા વાપરવાનો કંઈક મેળ કરો ને ભાઈ યાર.
પૈસા પૈસા હું કરે તારા કેટલા જોતા પૈસા બોલ ની હેલ ની.
એટલે હાચી રિયલ મસ્તી નથી કરતો એમ થોડો.
હા પણ હું પણ મસ્ત નથી કહેતો, કેટલા જોતા તારા પૈસા બોલ.
જો ભાઈ મારે છે ને હમણાં હું તમને આગળ વિડીયોમાં પણ આવશે એટલે હું તમને કહી પણ દઈશ કે મારે શું કરવા પૈસાની જરૂર હતી. પણ હું કીધું સેલિબ્રિટી મેરા પૈસા આવે ને તમારે હું વાત છે.
બોલ હાલે હાલે કેટલા જોઈએ બોલ.
જો ભાઈ પચાસ હજારના ડટો કાગળ દે, પણ હજી એક આવો થઈ જાય તો મેળાવી જાય, કેમ કે મારે બીજા મેરે કોઈ મેરે લેવા નહીં યાર.
અરે એમાં હું મૂંઝાઈ ગયો યાર, ભાઈઓ ભેગા ન રાખો તો હું કામ ના હવે ઘટે તારે બોલ.
ભાઈ ભાઈ હું વાત છે. ના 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 નહીં ભાઈ, ના ના હવે નથી ઘટતા હવે.
ઘટે આઈને બધા પૈસા જ પડ્યા. તું બોલ, તારે ઘટે બોલ યાર, તું તું મૂંઝામાં બાકી યાર.
ના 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 બસ હવે તમારો તમારો આભાર, બરાબર યાર કે ભાઈ જો ના ના ભાઈ હવે છે ને આપણે લાખ રૂપિયાનો મેળ થઈ ગયો ને ભાઈ આ પૈસા પાછા છે ને ભાઈ અમારું કામ થઈ જાય એટલે તમને પહોંચાડી દે, બરાબર.
મેં ક્યાં માંગ્યા મારા વાલા, તારે જે જેઠ મહિને ઓલી કહેવત છે ને, જેઠ મને જામુડા પાકે તે મજા કરી જા તું તારે યાર.
હાલો આપણું કામ થઈ ગયું છે ફેમિલી, બરાબર. અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છે ને ભાઈ શાક બનાવવાનું હતું જોશનાને, બરાબર. તો મને આ લઈ આવી રીંગણા તોડવા, મને કે ભાવેશ રીંગણા બતાવો. જો અમારે ઘરની ભાઈ ઓર્ગેનિક રીંગણી અને શું કહેવાય કે આપણે રીંગણી આવી છે રીંગણાને તોડવા માટે. એટલે અમારી રીંગણી જો અટાણે આ રીંગણાને દહીં નાખશે આમ નિરાયતે તોડતું, બીજી વાર
કેટલી જાતના રીંગણા છે.
બે જાતના છે કા ને કા.
જો આ છે ને, આ ભરેલા રીંગણા બનાવો હોય તો છે, આ ગુલાબી રીંગણા, આ પાછા ગુલાબી જાડા રીંગણા ઓરામાં પણ હાલે આ.
હા એમને તારે રીંગણા છે ને આમ ધીરે ધીરે ફેમિલી પ્રેમથી રીંગણા તોડવો જોઈએ રીંગણીને કે ભાઈ તારી મેળથી રીંગણા લો એટલે બીજી વાર તું દેજે ને દુઃખ ના લાગવું જોઈએ, બરાબર ને યાર.
એટલે હું હું પૂછી પૂછીને રીંગણા તોડું.
તો પૂછીને જ લેવાના, બરાબર ને ફેમિલી.
મારા
આ તો આમ ખેંચી જ લે એટલે ઓલો ઓલીને ખીચડીએ જ બીજી વાર રીંગણા ફૂલ ને કાંઈ આવે જ નહીં.
મારા છે ને ઉતામળ છે.
અને મારે હું શું તારે હું ઉત્તમે તારે આ ઉત્તમે રે જોઈએ.
આજ મારે ડિજિટલ શાક બનાવવાનું.
ડિજિટલનો સ્પેલિંગ બોલજો, ડિજિટલનું સ્પેલિંગ.
હે, એવું તો અમને ના આવડે.
તો ફેમિલી અત્યારે સમય થઈ ગયો છે રસોઈ બનાવવાનો. જોશના જેમ કહેતી હતી એમ ડિજિટલ શાક બનાવજો, કેવું ડિજિટલ હોય તો મને નથી ખબર. મેં જોયું તો એને હા ગ્રેવી કરી નાખ્યું, રીંગણા નાખ્યા, મસાલો લઈ લીધો ને રીંગણા મોરી નાખ્યા અને આમાં શું નાખ્યું આ આગળ
ડુંગળીનો ડુંગળીની ગ્રેવી.
ને આ ટમેટાની ગ્રેવી હે. એટલે તારું ડિજિટલ આ હતું,
હા, હમ
એટલે આમ સ્વાદ કેવો કઈ છે?
પનીરના શાક નો કેવો આવે એવું.
હા એટલે હું ખાસ તમને બધાને કહી બરાબર કે આનો શાક પનીરનો જેવો જોશના કેવું પનીર જેવો એનો આવશે કે નહીં આવે ને શાક સારું બનશે કે નહીં બને, કેમ કે અહીંયા જ કીધું ને કે મેં ડિજિટલ બનાવવાનું છે, આપણે જોઈએ જ નાખવાનું છે આનું શાક ડિજિટલ. તારું કેવું જો ડિજિટલ ન બન્યું તો તું ડિજિટલ થઈ જાય.
આ શાક તમે ખાઈશો ને તો મને પાછા કહેવો કે શાક બનાવ્યું તો એવું પાછું બનાવો.
હા તો જોઈએ. ફાઇનલી ફેમિલી ડિજિટલ શાક બની ગયું છે ને ભાઈ, બન્યું પછી કંઈક આવું દેખાઈ રહ્યું છે. હવે આડી રોટલી ગરમા ગરમ બનાવી પછી હું ખાઉં પછી તને કહું. તો ફેમિલી જમી લીધું છે ને હવે હું જોવા જાઉં છું આઈપીએલ ને ભાઈ મસ્ત મજાનું શાક બનાવ્યું હતું, ખોટું નહીં મેં કીધું હતું ને કે હું તમને બધાને કહી અને મજા આવી ગઈ ફેમિલી આજે જમવાની. બાકી બસ આજનો વ્લોગ આટલો જ. બાકી જય દ્વારકાધીશ, જય મા મંગલ. ત્યાં સુધી તમારે બધાનું ધ્યાન રાખજો અને પ્લીઝ યાર વિડીયોને શેર કરજો, બાકી લાઈક ના લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વ્લોગ સાથે મળીશું. Bye bye family.